ધનસિંહભાઈ, નગીનભાઈ અને આપ સબ આગેવાનો જે ચિચબા ગામથી ઉપસ્થિત રહ્યા છે, અમે ખૂબ એક ગંભીર ચર્ચા આપણે કરવા અહીંયા ભેગા થયા. આ ચૂંટણીઓ આવે છે, બધા પોતપોતાના પ્રોગ્રામો ગોઠવશે, બધી પાર્ટીઓ આવશે, પણ મુદ્દાને ચર્ચા શું કરીએ આપણે? બધા કહેશે અમે એમ કરીશું અને તેમ કરીશું, પણ ગંભીર પ્રશ્નો છે એ આપણને સમજવાની જરૂરત છે. તમે જોયું હશે, આમ આદમી પાર્ટીની સરકાર એક નવી પાર્ટી છે. બીજી બધી પાર્ટીઓ જૂની છે. પહેલા કોંગ્રેસ ત્રીસ વર્ષ સત્તામાં હતી. તમે બધા અને આપણા જે જૂના વડીલો છે એમને સત્તા સોંપી હતી, એમનું વહીવટ જોયું. હવે ત્રીસ વર્ષ ભાજપની સરકારને લોકો ચૂંટાઈને મોકલ્યું છે અને એમનું પણ વહીવટ તમે જોયું અને જોવો છો. હવે આમ આદમી પાર્ટી બે હજાર બાવીસ થી આવી, એના પહેલા પણ નાની નાની રીતે કામ કરતી હતી. અમે દિલ્હીની સરકારમાં એ જે વહીવટ કરેલું એની સત્તા અમે જોઈ. અમે પણ બીજી પાર્ટીઓથી આવેલા છે, પણ કેમ આયા? અમે એટલે આયા કેમ કે એમનું વહીવટ અમે સારી રીતે જોયું. જે બીજી કામ પાર્ટીઓની કામ કરવાની પદ્ધતિ હતી ને એનાથી અલગ રીતે આ પદ્ધતિ કામ કરતી હતી. તો એમને અમને આમ આદમી પાર્ટી ભાડું, ઝાડુ, હાવેણું જે આપણે કહીએ એ કામ કરવાની પદ્ધતિ અમને ગમી. આમ આદમી પાર્ટીમાં ખૂબ સરસ ભણેલા લોકો જોડાયેલા છે, સરસ આઈએએસ અધિકારી છે, મોટા મોટા અધિકારીઓ છે, મોટી મોટી કંપનીઓથી જે ભણેલા લોકો છે ને આ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે. પણ રાજનીતિ એવી છે કે ધીરે ધીરે જે ભણેલા માણસો જોડાય, કેમ કે એમનું જે સંસ્કાર અને જે જ્ઞાન હોય ને એ બધા બીજી પાર્ટીઓ વાળા એમને નીચે પાડી નાખે છે. પણ આપણે સમજવાની જરૂર છે, આ રાજનીતિ હમણાં આપણે જે કરીએ છીએ એ પાયાની રાજનીતિ છે, ગામડાઓની રાજનીતિ છે અને ગામડા ગામજનો માટે આ કામગીરી છે. આપણે શિક્ષણમાં પાછળ છે, સુવિધાઓમાં પાછળ છે. કેમ? તમે સત્તા ભોગી ચૂક્યા છો. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તાલુકા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના સભ્યો છે, ધારાસભ્યો છે, સાંસદો છે, સરપંચો છે, પણ કેમ આપણા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી? કેમ ગોળ ગોળ થઈને આપણે ત્યાં જ રહી જઈએ છીએ?
હું મારી બહેનો અહીંયા જે ઘરથી આવી છે હમણાં, એમને પૂછવા માંગુ છું. થોડા સમય પહેલા તમને બીજી પાર્ટીઓની જે ચૂંટણીઓ હતી, ભાજપની ચૂંટણીઓ, કે તમે ગેસ સિલિન્ડર આપીશું, ગેસનો બોટલ, યાદ છે ને? તમે પણ ગયા હશો સભાઓમાં. તો ગેસનું ભાવ કે ગેસ સિલિન્ડર ક્યાં છે હવે તમે પૂછો. મફતમાં ગેસનું ભાવ આપીશું એ કીધું તું ને, હવે આપે છે? પાંચ વર્ષ પતી ગયા, પતવાના આયા છે, તો હવે ગેસ સિલિન્ડર એમને નહીં આપું? પ્રધાનમંત્રી એવું કહેતા હતા કે મારી બહેનો, જે તમે ચૂલો સળગાવો છો એ ચૂલામાંથી જે આ ધુમાડો નીકળે છે, ધુમાડાથી જે આંસુ નીકળે છે, એનાથી એમનું મન દુઃખ થાય છે. હવે મન નહીં દુઃખ થતું? હવે પ્રધાનમંત્રી બની ગયા તો હે હવે મન નહીં દુખતું? એ નહીં કરી શકતા, પણ એમના તો વહીવટદાર, મંત્રીઓ બધા ભાજપની જે બોડી તો બેઠી છે ને અહીંયા.
અમે આમ મેડમનું પતે ને એટલે મારે તો
હવે આપે છે તમને? ઘરમાં ઝઘડા થાય કે નહીં? રોજે કહેતા હશે ને કે આજે બાટલ નથી, ગેસનું બાટલ લઈને આવો, ફ્રીમાં ગેસનું બાટલ મળવું જોઈએ. હા, સાચી વાત બેન. હું અહીંયા યુવા જે છે જેટલા પણ છે એમને પૂછવા માંગુ છું, કેટલા યુવાનો કોલેજ જાય છે, કે કેટલાનું ભણતર હમણાં ચાલુ છે?